જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ભગવાન કૃષ્ણજીએ જ્યારે અર્જુનને ગીતા જ્ઞાન નહોતું આપ્યું ત્યાર પહેલાંની એક કહાની છે, એક દ્રષ્ટાંત છે, એક ઉદાહરણ છે. હકીકતમાં ન લેતા, બરાબર? હવે મિત્રો, એક વખત અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો, ભગવાન કૃષ્ણજીને, કે હે પ્રભુ, તમારા સાચા ભક્ત સંત કોણ છે? હું તમારો પ્રિય ભક્ત છું, પરંતુ જ્યારે અર્જુને આ પ્રશ્ન કર્યો હતો ત્યારે અર્જુન સ્વયં મોહ માયામાં હતો, પૂર્ણ જ્ઞાન નહોતું થયું. પૂર્ણ જ્ઞાન તો મહાભારતના યુદ્ધની વચ્ચે ભગવાન કૃષ્ણએ ગીતા જ્ઞાન આપીને આપ્યું હતું. એ પહેલાં તો અભિમન્યુના મોહમાં હતો, પુત્ર મોહમાં હતો, હે દરેક જગ્યાએનો મોહ હતો જ. એનો મોહભંગ તો ક્યારે થાય છે? જ્યારે ભગવાન કૃષ્ણ વિરાટ સ્વરૂપ બતાવે છે ત્યારે એનો મોહભંગ થાય છે. તો મોહભંગ થયા પહેલાંનું આ દ્રષ્ટાંત છે, ધ્યાનથી સાંભળજો મિત્રો, કે પરમાત્માના ભક્ત સંત સાચા કોને કહેવાય છે, બરાબર? હવે અર્જુને આવો પ્રશ્ન કર્યો કે પ્રભુ, તમારા સાચા ભક્ત સંત કોણ છે? ત્યારે ભગવાન કૃષ્ણએ એક લીલા રચી, કારણ કે ભગવાન કૃષ્ણ લીલાધર જ છે. રાસલીલા પણ રચી હતી. હે ભગવાન કૃષ્ણરૂપી પરમપિતા પરમાત્માની જ આ ધરતી મંચ એક રાસલીલા જ છે. ત્યારે પરમાત્માએ, ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું, અર્જુન, એ બધી તો વાત પછી, પણ સર્વપ્રથમ મને પેટમાં દુખે છે અને મને રહેવાતું નથી. ભગવાને આવી લીલા રચી. એટલે ભગવાનના બધા મિત્રો પણ આવ્યા, સખાઓ પણ આવ્યા આવ્યા બંધુઓ પણ આવ્યા, હે અને ઘણા બધા માણસો ત્યાં ભેગા થયા કે ભાઈ, પ્રભુને પેટમાં દુખે છે. એટલે બધા પૂછવા લાગ્યા કે પ્રભુ, કેવી રીતે તમારો આ પેટનો દુખાવો દૂર થાય? ત્યારે પ્રભુએ કીધું કે આ દુખાવો અર્જુનને કહો જઈને કે શું કહેવાનું છે. ત્યારે ભગવાને કહ્યું, કોઈ પણ માણસનું કલેજું, હૃદય, એનું કાળજું કાઢીને આપે અને એ કાળજાને હું ખાવ તો મારો આ દુખાવો દૂર થાય તેમ છે. એટલે આ વાત અર્જુને પણ સાંભળી. અર્જુનને પણ બધા માણસોએ કીધું, પ્રભુએ શું કીધું સાંભળ્યું ને તમે? એટલે અર્જુન કે હા, સાંભળ્યું. તો જલ્દી ભગવાનનો દુખાવો દૂર કરવા માટે કોઈ પણ માણસનું કલેજું લાવો. એટલે અર્જુન ફરતા ફરતા અનેક લોકો પાસે આવ્યા. બધાને કીધું કે ભાઈ, ભગવાનને પેટમાં દુખે છે, કલેજું આપો ને, કલેજું આપો ને.
કોઈ મનુષ્યએ કલેજું ના આપ્યું, કારણ કલેજું કાળજું જો કાઢીને આપે તો માણસનું મૃત્યુ થાય. બરાબર અર્જુન વાત સમજી ગયો કે ખરેખર વાત છે, કાળજું જો આપે તો માણસનું મૃત્યુ થઈ જાય. આમ ફરતા ફરતા અર્જુન એક પછી એક ગુરુઓ, સાધુ બની બેઠેલા સંતો, બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સાધુઓ બધા પાસે ગયો અને બધાને કહેવા લાગ્યો એક પછી એક કે પ્રભુને પેટમાં દુખે છે, તમારું કલેજું આપો ને કાઢીને, તમારું કાળજું આપો ને કાઢીને. સંતો બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સાધુઓ, ઢોંગી પાખંડીઓ, આ બધા કે ભાઈ આ ગાંડો થઈ ગયો લાગે છે, કલેજું થોડું કોઈ આપતું હશે, કલેજું અપાય? કલેજું આપી દો તો માણસનું મૃત્યુ થઈ જાય, અમારું મૃત્યુ થઈ જાય, પછી અમારે ભક્તિ કેમ કરવી? અર્જુન આગળ વધતો વધતો એક જંગલમાં આવ્યો. જંગલમાં એક સંત હતા. જે સંત હતા તે સતત ભગવાન કૃષ્ણ રૂપી પરમાત્માની ભક્તિમાં લીન રહેતા. અર્જુન ત્યાં ગયો. અર્જુને પેલા સંતને જોયા, સમાધિ સ્થિત હતા. અર્જુને સમાધિમાંથી જગાડ્યા, છતાં પણ સંત ક્રોધાયમાન ન થયા. અત્યારે તમે જોજો, કોઈ પણને તમે ધ્યાનમાંથી જગાડો ને તો ક્રોધમાં આવી જાય સીધા કે મારું ધ્યાન ભંગ કર્યું. કોઈ પણ ગુરુઓને તમે જરાક હેરાન કરો ને તો તમને દહ ગણા હેરાન કરી નાખે. કોઈ પણ ગુરુ વિરુદ્ધમાં જરાક પણ તમે બોલો ને તો દસ ઓડિયા તમારા વિરુદ્ધમાં મૂકી દે.
બાવન અક્ષરી દ્વારા અપશબ્દ બોલો ને, એક અપશબ્દ બોલો ને તમને દહ અપશબ્દ બતાવી દે, બોલી દે. હમ આ શું છે બધા? શું આ ધ્યાનમાં છે? શું આ જ્ઞાનમાં છે? શું આ ભજનમાં છે? શું આ ભક્તિમાં છે? આ ઢોંગી પાખંડી બની બેઠેલા સાધુઓ, બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સંતો, આ બધા નવટંકી બાજ છે, ઢોંગી અને પાખંડી છે. તો મિત્રો, સાચા સંતની પરખ કરજો. સાચા સંતને તમારા કોઈ ધન દોલતની જરૂરત નથી. અને સાચા સંતને તમે ગમે એટલું ધન દોલત મેળવ્યું, મોલાતું માન શાન શોકત આપી અને ખરીદવાનો પ્રયત્ન કરશો તો એને તમે ન ખરીદી શકો. હા, બાકી ઢોંગી પાખંડી બની બેઠેલા ગુરુઓને તમે ખરીદી શકો છો. દસ હજાર આપો, વીસ હજાર આપો, એટલે ગુરુ પણ તમારી શિષ્યની વાહવાહી કરવા લાગે, વાહ, આ મારો ચેલો સાચો છે, આ મારો ચેલો બેસ્ટ છે, એને આગળ રાખે. અને એ ગુરુનો ચેલો જો એના વિરુદ્ધમાં જરાક બોલે તો એના માથે ક્રોધાયમાન થઈ જાય, હે, કે આ મારો ચેલો ખોટો છે. તો જ્યારે એ ગુરુ બન્યો ઢોંગી પાખંડી, ત્યારે એને સાચા ખોટાની ખબર નહીં પડી હોય કે આ સાચો છે ના ખોટો છે. સંત હોય ને મિત્રો સાચો, એને ખબર જ પડી જાય સાચો શિષ્ય કોણ છે, ખોટો શિષ્ય કોણ છે. જેને તેને હે નામદાન આપી ચેલિયું ચેલા મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, મોટું એક સૈન્ય ઊભું કરી લે. આ સૈન્યની પાછળ એક મોટું ષડયંત્ર છે. ક્યારેક હું ખુલાસો કરીશ શું ષડયંત્ર છે, શું કામે આ કરી રહ્યા છે. બે બાજુ ફાયદો, ષડયંત્રમાં પણ એને કંઈકનો કંઈક કરવાનું હોય છે. જોજો, ઘણા બધા આખું સૈન્ય ઊભું કરી લે, લાખોની સંખ્યામાં ચેલીઓ ચેલા મૂંડી નાખે ને પછી અંદર ખાને કહી દઈએ, આ ઇલેક્શન જે આવે ને વોટિંગ, મને તેમાં બહુ ખબર નથી પડતી. પછી એ ઢોંગી પાખંડી ગુરુ શું કહે કે આપણે આ વ્યક્તિનો વોટ આપી દેવાનો છે, મતલબ મત આપી દેવાનો છે. એટલે અંદરખાને રાજકારણી હોય છે અને બહાર સાધુતાનો દેખાવો હોય છે, બરાબર?
બાકી માતા ગંગા સતી કહેતા કે પાનબાઈ, પાત્ર હોય ને તો પીરસવું, કુપાત્રને ન પીરસવું પાનબાઈ. અને વસ્તુ જોઈને ઓરીએ પાનબાઈ, જે વસ્તુ છે નામદાનની એ તો જોઈને ઓરવાનું હોય. કારણ કે પાનબાઈ માતાએ કોઈ શિષ્ય નહોતા કર્યા, કારણ કે કોઈ પાત્ર જ નહોતું મળ્યું. અને માતા ગંગા સતીને એક પાનબાઈ પાત્ર મળી ગયા હતા, તેને ઓરી દીધું હતું, પીરસી દીધું હતું. જેવી રીતે મિત્રો આપણી પાસે એક બીજ હોય છે પિત્તવાળું, અને આપણા ખારા પટમાં વાવી દઈ તો એ પિત્તવાળું બીજ ન ઉગે, એમાં અંકુર ન ફૂટે મિત્રો, બરાબર? તો ધરતી જોઈને વાવવું પડે છે મિત્રો. એમ શિષ્યની જે મનોભૂમિ રૂપી ધરતી છે, શુદ્ધ અને ચોખ્ખી ક્લિયરે પિત્તવાળી હોય કે આ બીજ મારું આમાં લાગુ પડી જશે ને આમાં અંકુર ફૂટશે, એવી જગ્યાએ બીજને વાવે મિત્રો. તો એ ધરતી છે એ પૂર્ણ શુદ્ધ અવસ્થામાં જેનું ચિત્ત નિર્મળ છે, જેનું મન નિર્મળ છે, એ શિષ્ય છે. અને બીજ જે છે એ ગુરુનામ ઉપદેશ છે, ભક્તિ ભજનનો ઉપદેશ છે. બાકી ઢોંગી પાખંડી તો પાત્રય ન જોવે ને કુપાત્રય ન જોવે, પીરસવા જ માંડે, પીરસવા જ માંડે બધાને. કારણ શું કામે? એને ચેલે ચેલી હારે કેમ મતલબ છે? એને તો એક મોટું સૈન્ય બનાવવું છે, પૈસા ભેગા કરવા છે, પૈસા હડપવા છે, કરોડપતિ બનવું છે, ફોર વ્હીલ ગાડીઓ લેવી છે, હે બેંક બેલેન્સ કરવું છે, બંગલા બનાવવા છે. કારણ કે એને ચેલ્યું ચેલા સાથે કોઈ મતલબ નથી. આ નોટ કરજો. હું ઘણીવાર કહું છું કે તમે રાજકોટથી બોમ્બે ગયા હોય તો ત્રણ ડબ્બા આવે, third class, second class, first class. રાજકોટથી માનો કે તમે બસો રૂપિયા ટિકિટ છે બોમ્બેની કે ત્રણસો રૂપિયા છે, બરાબર? તો બસો રૂપિયા બોમ્બેની ટિકિટ ગણો ને આપણે, એટલે તમે રિઝર્વેશન કરો ને તો ચારસો, સાડા ચારસો, હા ચારસોની આસપાસ ડબલ થઈ જાય, હાલો માનો, બરાબર? પછી ફર્સ્ટ ક્લાસની ટિકિટ લે ને તેમાં દસ ગણો ચાર્જ થઈ જાય, એટલે બે હજાર રૂપિયા થાય. અને તમે ફર્સ્ટ ક્લાસની જે બોગી, ફર્સ્ટ ક્લાસનો જે ડબ્બો હોય એમાં તમે જોજો લગભગ સીટો ખાલી પડી હશે, હે પચાસ ટકા સીટો ખાલી હશે, પચાસ હું એંસી ટકા સીટો ખાલી હશે, વીસ ટકા સીટો ઉપર પબ્લિક બેઠા હશે અને રોડ રસ્તા ગેલેરી બધું ખુલ્લું હશે.
અને પછી તમે સેકન્ડ ક્લાસમાં આવજો જ્યાં રિઝર્વેશન કરવાનું હોય, એની અંદર બધી સીટો કદાચ ભરેલી પણ હોય અને એક બે કદાચ વેઇટિંગમાં હોય, જેમ કે રાજકોટથી બેઠા અને જેને અમદાવાદ ઉતરવાનું હોય એટલે અમદાવાદ સુધી વેઇટિંગમાં હોય, પછી એને સીટ મળી જાય, બરાબર. તો જે રિઝર્વેશનવાળો ડબ્બો છે એમાં રોડ રસ્તા ગેલેરી તમે લેટરિન બાથરૂમ સુધી પહોંચી શકો છો. અને ફર્સ્ટ ક્લાસમાં તો બધું ખાલી જ હોય છે, વીસ ટકા જ લોકો બેઠા હોય. અને જનરલ ડબ્બો જે છે થર્ડ ક્લાસ, તેમાં તમે જાજો એટલે પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય. હે, પગ ઉપર પગ ચડાવીને માણસો ઊભા હોય છે, એટલી ગળદી થઈ જાય. તમે રાજકોટથી ટ્રેન છૂટી હોય, માનો કે પોરબંદરથી આવે છે, ઓખાથી આવે છે, હે, તો એમાં તમે જોઈ લેજો ફૂલ ગળદી હશે અને આગળ વધતા બહુ ગળદી થઈ જાય. પછી તમારી સીટેથી તમારે લેટ્રિન બાથરૂમ સુધી જવું હોય ને તો મહા મુસીબતે તમે પહોંચી શકો. અને લેટ્રિન બાથરૂમની અંદર પણ માણસો બેઠા હોય, હે, પણ ત્યાં સુધી પહોંચવામાં તમને આમ કે હેરાન થઈ જાઓ, એટલો ગેલેરીમાં માણસો આડે ધડ સૂતા હોય ને બેઠા હોય. શું કામે? એનું ચાર્જ ઓછું છે એટલે ત્યાં ખીચો ખીચ ભરેલું છે. અને રિઝર્વેશનનું ચાર્જ ડબલ છે, પેલા થર્ડ ક્લાસવાળાને લેવાની તાકાત નથી, એટલે ત્યાં રોડ રસ્તા ગેલેરી ખુલ્લી હોય છે. ફર્સ્ટ ક્લાસની જે ટિકિટ છે, ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં હે વીસ ટકા કે પચીસ ટકા કે ત્રીસ ટકા લોકો બેઠા હોય, બધું ખુલ્લું હોય છે, કારણ કે એનું ચાર્જ દસ ગણું છે. તો મિત્રો, ફર્સ્ટ ક્લાસની ટિકિટ લેવી ને એ કોઈ વિરલાનું કામ છે. ફર્સ્ટ ક્લાસની ટિકિટ એટલે ક્લિયર સત્યનો રસ્તો, પૂર્ણ સત્યતાના રસ્તે ચાલવું, પૂર્ણ પરમાત્મા સાથે પ્રેમ, એમાં કોઈ વિરલો જ ટકી શકે, કોઈ સુરવીર જ ટકી શકે. સેકન્ડ ક્લાસનો ડબ્બો એટલે જેની અંદર ભગવાનની ભક્તિ તો કરે છે પણ સ્વાર્થી ભક્તિ છે, સ્વાર્થી, ભગવાન પાસે કંઈક મેળવવાનો આશ્રય છે એને. અને થર્ડ ક્લાસનો જે ડબ્બો છે એમાં બધા વેપારીઓ છે, હે મફતનું લેવું છે કે ગુરુ પાસે મફતનું મેળવી લે. અને ગુરુ પણ ઢોંગી હોય, એ પણ ધંધાવાળો હોય, પહેલાં પણ ધંધાવાળો હોય કે સહેલાઈથી મળી જતું હોય, સહેલાથી મુક્તિ મોક્ષ મળી જતું હોય. બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખી દે એટલે સહેલાઈ બધા ફસાઈ જાય. કારણ કે જે ફસાઈ જાય છે ને મુક્તિ મોક્ષની લાલચમાં, એ બધા મૂર્ખ છે. અને એને જે ફસાવવાળો છે ને ઢોંગી પાખંડી ગુરુ, ચાલાક અને ચતુર હોય છે, કાબો હોય છે. એટલે ત્યાં બહુ ગર્દી હોય, તમે જોઈ લેજો. કારણ કે એને તો હે હેરાન થઈ જાય. તો મિત્રો, સરવાળે તો બધા બોમ્બે જ પહોંચે છે, પરંતુ બોમ્બેની અંદર ફર્સ્ટ ક્લાસની જે ટિકિટ છે એ બોમ્બેમાં કઈ જગ્યાએ જવાનું છે એ નક્કી કરી લે. જેમ કે Madhavbaug C P tank Bombay Central, બરાબર? માધુબાગ સીપી ટેન્ક, ત્યાં એને જવું છે. મુંબઈ પહોંચ્યા પછી પણ મુંબઈમાં ક્યાં જવાનું છે એ તો ખબર નથી, પણ ફર્સ્ટ ક્લાસની ટિકિટવાળાને ખબર છે કે સીપી ટેન્ક માધુબાગમાં જવાનું છે. સેકન્ડ ક્લાસના ડબ્બાવાળાને ખબર નથી ક્યાં જવાનું છે મુંબઈમાં પહોંચીને. જનરલ થર્ડ ક્લાસના ડબ્બાવાળાને ખબર નથી. થર્ડ ક્લાસના ડબ્બાવાળાને અને સેકન્ડ ક્લાસના ડબ્બાવાળાને તમે પૂછો કે માધુબાગ સીપી ટેન્ક બોમ્બે સેન્ટ્રલમાં ક્યાં આવ્યું, તો એને ખબર ન હોય, પણ ફર્સ્ટ ક્લાસની ટિકિટવાળાને ખબર છે, બરાબર? તો આ જ રીતે મિત્રો, જ્યાં બહુ ગળદી હોય એ સમજી લેજો થર્ડ ક્લાસ ડબ્બો છે. આડે ધડ ચેલ્યું ચેલા મૂડી નાખ્યાસ અને ઘેટા બકરાનો વાળો જેમ ડબ્બામાં પૂરી દીધા ઘેટા બકરાને જેમ ખીચો ખીચ, એમ વાડામાં ઘેટા બકરાને ખીચો ખીચ પૂરી પૂરી દીધા છે. કારણ કે એ ઘેટા બકરાના માલિકને ખાલી એનું દૂધ જ દોવાનું હોય છે, દૂધ એટલે પૈસા એ છે ને લેવાના હોય છે, બાકી એ જેમ પોગે તેમ પોગવાય તો પોગે, ન પોગવાય તો ન પોગે. સીપી ટેન્ક માધુબાગ, બરાબર? એટલે કહેવાનો મુદ્દો મારો આ થાય છે કે આ બધું ઢોંગ પાખંડ છે મિત્રો, બરાબર? હવે આવીએ આપણે અર્જુનની વાત પાસે. તો મિત્રો, ઢોંગી પાખંડીની આપણે વાત કરી. હવે અર્જુન જે સંત પાસે આવ્યા હતા અને જેને સમાધિમાંથી જાગૃત કર્યા છતાં પણ ક્રોધાવેશમાં ન આવ્યા. સંતે પ્રેમ ભાવપૂર્વક પૂછ્યું, બોલો ભાઈ, શું કામ છે, કેમ આવ્યા છો, કેમ મારી સમાધિ ભંગ કરી, બોલો બોલો. તો કે ભગવાન કૃષ્ણરૂપી પરમાત્માને પેટમાં દુખે છે. પેલા જે સંત હતા ને, તો ભગવાનનો દુખાવો કેમ દૂર થાય? તો કે ભગવાને કોઈ પણ માણસનું કલેજું કારજું મંગાવ્યું છે, એટલા માટે હું તમારી પાસે આવ્યો. ઘણી બધી જગ્યાએ હું ગયો પણ કોઈએ ના આપ્યું, હું ફરતો ફરતો તમારી પાસે આવ્યો. એટલે ભગવાને કીધું, અર્જુન કટાર છે તમારી પાસે? તો કે આ કટાર લાવો. કે બાણ હતું, કટાર તો હતી નહીં. ધનુષ બાણ તો અર્જુન સાથે જ રાખતો. બાણ આપ્યું ધારદાર અણીવાળું. પ્રભુ આ છે કે સંત મહાત્મા, લાય લાય કે જલ્દી લાય, મારા પ્રભુને પેટમાં દુખે છે અને મારું કલેજું મારા પ્રભુને કામ આવે તો ધન્ય થયું મારું જીવન. કારણ કે આ જીવન તો મને મારા પ્રભુએ જ આપ્યું છે ને મારા પ્રભુનું જીવન છે, મારું શું છે આમાં? હું તો કાંઈ છું જ નહીં. આ જીવન તો મારા પ્રભુનું આપેલું છે અને મારા જીવન, હે જો મારું જે જીવન છે અને મારું જીવન જો પ્રભુ અર્થે જાતું હોય તો મને મંજૂર છે. કલેજું કાઢી સંત મહાત્માએ પ્રભુનું નામ લઈ જય શ્રી કૃષ્ણ પરમપિતા પરમાત્મા, હમ ભાલું માર્યું. જે તીરની આગળ ભાલું હોય ભાલું મારી કલેજું કાઢીને આપી દીધું. લ્યો ભાઈ, જાઓ પ્રભુને આપી દો. હવે અર્જુન તો ગયો કલેજું લઈને, તો ભગવાન શાંતિથી બેઠા હતા. અર્જુન હે મોહમાયામાં તો હતો જ, ત્યારે તો ભગવાને કાંઈ ગીતાનું જ્ઞાન આપ્યું નહોતું. એટલે પ્રભુ તમે શાંત કેમ બેઠા? તો કે મટી ગયું મને. તો કે મટી ગયું કઈ રીતે? બસ કે આમ નમ.
પણ કે અરે પ્રભુ, હું કેટલી ધરતી ઉપર ગયો અને કેટલું દોડા દોડી ધરતીમાં બધે કરી, મેં મહા મહેનતે આ કલેજું કાળજું લઈને આવ્યો છું. એક સંત મળી ગયા જંગલમાં ને એ સંતે મને આ કાળજું આપ્યું, કલેજું. અને ઘણા લોકોને કીધું, કોઈ આપ્યું નહીં, પણ એક સંતે આપ્યું. બસ અર્જુન, આ તારા પ્રશ્નનો જવાબ છે. તો કે પ્રભુ, શું મારા પ્રશ્નનો જવાબ? તું કહેતો હતો ને કે પ્રભુ તમારા પરમાત્મા, તમારા સાચા ભક્ત સંત કોને કહેવાય છે? તો આ છે મારા સાચા સંત. જોયું ને તે ખાલી કહેવાની સાથે જ પોતાનું કલેજું કાઢીને આપી દીધું, લ્યો મારા પ્રભુને આપી દેજો. તો અર્જુન, આવા મારા જે ભક્તો છે ને, આવા ભક્તોની માટે હું તત્પર રહું છું. આવા મારા ભક્તોને કોઈ દુઃખ પડે એટલે હું તાત્કાલિક દોડીને ત્યાં જાઉં છું. જેને પોતાના કલેજાની, કાળજાની, જીવનની પણ પરવા ન કરી, કારણ કે કાળજું કાઢી નાખે એટલે મરી જાય અર્જુન. આ છે સાચા ભક્ત. બાકી અર્જુન, તુંય સરવાળે તો મનુષ્ય જ હતો, તે ભાઈ કેમ કલેજું ન કાઢીને આપ્યું? કલેજું તારી પાસે હતું, હતું કે નહીં તારી પાસે કલેજું? તો કે હતું. તે કેમ ન આપ્યું? નીચે કેમ ગયો? પૃથ્વીમાં કેમ રેખડો બધે? જો કે કૃષ્ણને ભગવાનને એ તો નીચે જ હતા, તો તું બીજા પાસે કેમ ગોતવા ગયો? કલેજું તારી પાસે હતું, તું નતો આપી શકતો? ત્યારે અર્જુનનો અહંકાર તૂટી ગયો કે નહીં પ્રભુ, સાચી વાત છે તમારી. ખરેખર તમારા સાચા જે ભક્ત સંત છે એને પોતાના જીવનની પણ પરવા નથી, જેને જીવન આખું પરમાત્મા ઉપર ન્યોછાવર કરી દીધું, પરમાત્માને શરણે કરી દીધું, તન મન ધન પરમાત્માને હવાલે કરી દીધું. એ ખરેખર પ્રભુ તમારા સાચા સંત છે, તમારા સાચા ભક્તો છે. તો મિત્રો, ભગવાન કૃષ્ણ જે છે તે પરમ પિતા પરમાત્મા છે.
અને અર્જુન જ્યારે મોહ માયામાં હતો તે મનોદશામાં હતો, બાકી અર્જુનની અંદર પણ આત્મા હતો. તો અર્જુનનો આત્મા જે છે તે જીવ ભાવમાં હતો, મનોદશામાં હતો. અને જે સંતે કલેજું આપ્યું, તો મિત્રો કલેજું, હૃદય કે દિલ, હે કે કાળજું, એમાંથી સાચો ભાવ, પ્રેમ પ્રગટ થાય છે. તો એમ એ જે સંત હતા તે પરમાત્માને સાચા ભાવ પ્રેમથી ભજતા હતા. એના માટે બધું પ્રેમ સ્વરૂપ જ હતું. એના માટે પરમાત્મા પ્રેમ આનંદ સ્વરૂપ હતું. મિત્રો, તો પ્રેમથી પરમાત્મા મળે છે. હે સર્વસ્વ પરમાત્માને શરણે અર્પણ કરી દેવાથી પરમાત્મા મળે છે. બરાબર? તો આ છે પ્રભુ પ્રત્યેનો, પરમાત્મા પ્રત્યેનો સાચો પ્રેમ. તેને સાચા સંત કહેવાય છે મિત્રો. બાકી ઢોંગી પાખંડી જે ગુરુઓ છે એને પરમાત્મા પ્રત્યે કોઈ પ્રેમ નથી, પરમાત્માનું જ્ઞાન પણ નથી, આત્મ પરમાત્મ શબ્દ વિશેનું જ્ઞાન પણ નથી. કથણી બકણી કરી અને ચેલ્યું ચેલા મૂંડી એનો ઇસ્તેમાલ કરવો છે, એનું શોષણ કરવું છે ને એના પૈસા ધૂતવા છે, વિશેષમાં કાંઈ નથી. બાકી સાચા સંતને ધન દોલત સાથે કોઈ મતલબ નથી હોતું, માત્ર એનો પ્રેમ જ જોઈશે. હે તો મિત્રો, આવા ઢોંગી પાખંડી ગુરુઓથી સાવધાન રહેજો. જો તમને સાચા સદગુરુ ન મળે દેહધારી, તો માતા પિતાની સેવા કરો. આ યુગની અંદર કોઈના ચક્કરમાં પડશો નહીં, નકર ફસાઈ ગયા. બરાબર? તો આ જે દ્રષ્ટાંત હતું મિત્રો, તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.